ઓ હે એની મારે તો કાસ કમા કોને ખબર હવારમાં કેવો દીવું જો. આ એની માથે કોયલા બા ડાયનાસોર છે. ત્રણ ડાયનાસોર આયા, તમને ખબર છે? ત્રણ ડાયનાસોર ઈ કેવા ખબર? આમ તમને ગળા મોઢે ગળી જાય અને બા ઊંધા પગ વાળા, ઊંધા પગથી તે હાલે અને પાછા આમ ચડી મારે. અને આ મારું રંગીલું છે પાછું. આ ફોન એની મને કોઈ ફોટો પાડવાનો બંધ થઈ ગયો. આ ફોન એની મને કેમેરા બગડી ગયા પાછા. આ ફોનમાં આવે હું એની મને આ ફોન ને કઈક કરવું પડશે. અને આમાં કઈ રથા વળવાનું નથી. આ જો ડાયનાસોર ગાંગર્યો. ડાયનાસોર ને હવે પોલીસ પેલા પોલીસ વાળા બોલાવવા પડશે, પણ એલા પોલીસ વાળાના પૈસા ક્યાં મારી પાસે? કા પોલીસ વાળા ન બોલાવે તો બે ત્રણ હારા છોકરા બોલાવે, પણ એને નાસ્તા ના દેવા પડશે. નાસ્તા ના નહીં ક્યાં પણ બા ગલોટી કેમ મારે આ મારે. હા, નાસ્તાના નથી, પણ હવે આ ફોન નું કઈક કરવું પડશે હો. ફોન આવ્યો રતો. હાલો હાલો, યાર તું આ ભાત દઈ દેજો યાર, કે હું આજ ઘરે નહીં આવવાનો, કારણ કે આજ આ કામ છે એટલે આ હું ઘરે નહીં આવવાનો. ભાત દઈ દેજો. સારું, વાંધો નહીં. લો મેં.